ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સંધ્યા સમયે દીવો કરવાનો યોગ્ય સમય શું છે એ જાણવા માટે મિત્રો આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે ઘરમાં મા લક્ષ્મી સ્થાયી રૂપે વાસ કરે, બરકત રહે એ માટે આપણે અમુક ઉપાયો જરૂર કરવા જોઈએ. અને સંધ્યા સમયના દીવાબત્તી લગભગ બધા જ ઘરોમાં થતા જ હશે, છતાં પણ આપણે યોગ્ય સમય શું છે એ જાણવું જરૂરી છે. તો મિત્રો, આ વિડીયો બહુ અગત્યનો છે, મહત્ત્વનો છે, તો પૂરો ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં માતાજીનું નામ પણ, ભગવાનનું શ્રદ્ધા અનુસાર નામ તમે જરૂર લખજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. સાંજની પૂજા માટે યોગ્ય સમય કયો છે? સાંજે ક્યારે દીવો પ્રગટાવવો જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? જો આપણે સાંજે દીવો પ્રગટાવીએ તો શું આપણે સ્નાન કરવું જોઈએ કે નહીં? સ્નાન કર્યા વિના પણ સાંજની પૂજા કરી શકીએ છીએ કે નહીં? અને સાંજે ઘરમાં કેટલા દીવા પ્રગટાવવા જોઈએ, કયા દીવા પ્રગટાવવા જોઈએ, કયા કયા દીવો પ્રગટાવવાનો મંત્ર શું છે? ઘરની સમસ્યાઓ દૂર કરવા અને કોઈ ખાસ ઈચ્છા પૂર્ણ કરવા માટે દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ? તો આજનો વિડીયો સંપૂર્ણ સંધ્યા વંદન પર આધારિત છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં કુળદેવીનું નામ પણ તમે જરૂર લખજો, જેથી કરી માતાજીના આશીર્વાદ આપણા ઉપર હંમેશા બન્યા રહે. મિત્રો, સાંજે જ્યારે તમે સંધ્યા વંદન કરો છો, પૂજા આરાધના કરો છો, દીવો પ્રગટાવો છો, તમારે તે કેવી રીતે કરવું જોઈએ, તમારે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, જેના જવાબ હું તમને શાસ્ત્રો અનુસાર આપવાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. સૌપ્રથમ આપણે વાત કરીએ કે શું દીવો પ્રગટાવતા પહેલાં સ્નાન કરવું જરૂરી છે? એટલે કે સાંજે પૂજા કરતા પહેલાં જ આપણે જોઈએ કે શાસ્ત્રો અનુસાર પૂજામાં શુદ્ધતા જરૂરી છે. તેથી જ્યારે આપણે સવારે પૂજા કરીએ છીએ ત્યારે સ્નાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સવારે સ્નાન કર્યા વિના પૂજા ન કરવી જોઈએ, પરંતુ તમે હાથ, પગ અને ચહેરો ધોઈને પણ સાંજની પૂજા કરી શકો છો. સ્નાન કરવું જરૂરી નથી. હવે જુઓ, જો તમે ઈચ્છો તો તમે કરી શકો છો, તમારા કપડાં પણ બદલો અથવા તમે ફક્ત તમારા હાથ અને ચહેરો ધોઈને પણ પૂજા કરી શકો છો. જેમ કે જો તમારે સાંજે પૂજા કરવી હોય તો તમારે દિવસ દરમિયાન પણ શુદ્ધતાનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે શૌચાલય કે બાથરૂમ જાઓ છો, જ્યારે તે સમયે તમારે શુદ્ધતાનું ધ્યાન તમારે ત્યારે રાખવું જોઈએ. જો તમે દિવસભર તમારી સ્વચ્છતાનું ધ્યાન રાખો છો તો સાંજે તમે સ્નાન કર્યા વિના ફક્ત હાથ પગ ધોઈને પૂજા કરી શકો છો અને જો તમે ઈચ્છો તો તમે સ્નાન પણ કરી શકો છો. ઉદાહરણ તરીકે જો ઉનાળો હોય તો તમે સાંજના સમયે સ્નાન કર્યા પછી પૂજા કરી શકો છો. તેથી તમે તમારી વિવેક બુદ્ધિ મુજબ ઘણી બાબતો જાતે નક્કી કરી શકો છો. સાંજની પૂજામાં દીવો કયા સમયે પ્રગટાવવો જોઈએ? તો સાંજે પૂજાનો સમય પ્રદોષ કાળ છે. એનો અર્થ એ થયો કે જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે આપણા ઘરમાં તે સમયે દીવો પ્રગટાવવો જોઈએ. હવે જેમ તમે લોકો તમે લોકો પૂછો છો કે સાંજે કયા સમયે દીવો પ્રગટાવવો જોઈએ, તો પછી સાંજે સૂર્યાસ્તનો સમય દરેક ઋતુમાં અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે જો શિયાળો હોય તો સૂર્ય પાંચ, સાડા પાંચ, છ શિયાળાના સમયમાં આવી રીતે સૂર્યાસ્ત અસ્ત થાય છે. ઉનાળાના સમયમાં સૂર્યાસ્તનો સમય સાડા છથી સાત સુધીનો હોય છે. દરેક ઉનાળામાં સાડા સાત કે એની આસપાસ સૂર્ય અસ્ત થતો હોય છે. ઋતુ પ્રમાણે સૂર્ય અસ્ત થવાનો સમય અલગ અલગ હોય છે. તેથી દીવો કયા સમયે પ્રગટાવો તે યોગ્ય સમય કહેવું મુશ્કેલ છે અને તે યોગ્ય પણ નહીં હોય. આપણે દર વખતે એક જ સમયે દીવો પ્રગટાવી શકીએ શું કે તેથી સાંજનો સમય ધ્યાનમાં રાખવો. જ્યારે સાંજનો સમય હોય, એટલે કે જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય, ત્યારે તમારે તે સમયે ઘરમાં ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. અને હવે વાત કરીએ કે તમારા ઘરમાં કેટલા દીવા પ્રગટાવવા જોઈએ, તો શાસ્ત્રો અનુસાર દરરોજ સાંજે ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર એક દીવો પ્રગટાવવો જોઈએ. આ સાથે શું થાય છે કે સાંજે દેવી લક્ષ્મી અને તેમની બહેન ગરીબી બંને પ્રવાસ માટે નીકળે છે. તેથી મહાલક્ષ્મી એ ઘરમાં પ્રવેશ કરે છે જેના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવ્યો હોય છે અને જેના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવતો નથી ત્યાં ગરીબી પ્રવેશ કરે છે. તેથી મહાલક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે જો તમે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો છો તો. ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર પ્રગટાવવામાં આવતો દીવો શાસ્ત્રોમાં સાંજના સમયના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે. આ વિશે સાંજે જે ઘરમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય તો જો તમે મુખ્ય પ્રવેશ દ્વાર પર દીવો પ્રગટાવો છો તો તમને તમામ પ્રકારના વાસ્તુદોષથી મુક્તિ મળે છે. અને જો તમારા ઘરમાં પિતૃદોષ છે જેના કારણે તમારા ઘરમાં સમસ્યાઓ રહે છે, તો આપણે ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર દીવો પ્રગટાવીએ છીએ તેનાથી ઘરના પિતૃદોષ પણ સમાપ્ત થાય છે. અને હા, આ સિવાય જો ઘરમાં કોઈ પ્રકારની અશાંતિ હોય, તમારા ઘરમાં અનેક રોગ કે ઝઘડા હોય, આર્થિક સંકટ હોય, તો પછી પણ તમારે ઘરના મુખ્ય દ્વાર પ્રવેશ દ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. તેથી તમને બધી પ્રકારની સમસ્યાઓથી અને દુઃખોથી મુક્તિ મળશે, ઘરમાં શાંતિ રહેશે. તેથી ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર, જ્યાં આપણે ઘરનો ઉમરો કહીએ, ત્યાં દીવો પ્રગટાવવો જોઈએ, ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે બીજો દીવાની વાત કરીએ તો તમારે બીજો દીવો તમારા ઘરના તુલસીના છોડ પાસે પ્રગટાવવો જોઈએ. સાંજે તુલસીના મૂળ પાસે અંધારું હોય તો આવા ઘરમાં ગરીબી કાયમી નિવાસ કરી જાય છે અને જે ઘરોમાં સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવામાં આવે છે તેવા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. આવા ઘરોમાં શ્રી હરિ વિષ્ણુ મહાલક્ષ્મી સાથે નિવાસ કરે છે. તો તમારે સાંજે તુલસી તુલસી પાસે દીવો પ્રગટાવવાનો પ્રયત્ન જરૂર કરવો જોઈએ. હવે હવે આગળ દીવાની વાત કરીએ તો સાંજે તમારા ઘરના ઈશાન ખૂણામાં, એટલે કે જ્યાં પણ તમે ઘરમાં મંદિર બનાવ્યું હોય તે જગ્યાએ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો. તમારે દરરોજ બે ત્રણ દીવા ચોક્કસ પ્રગટાવવા જોઈએ અને જો તમે દરરોજ ત્રણેય દીવા પ્રગટાવો છો તો મારા વિશ્વાસથી હું કહું છું કે તમારા ઘરની ઘણી સમસ્યાઓ આપમેળે ઉકેલાઈ જશે. અને હવે વાત કરીએ કે દીવો શેનાથી પ્રગટાવવો જોઈએ, તો સરસવનું તેલ નાખવું જોઈએ કે નહીં, કે તલનું તેલ વાપરવું જોઈએ કે નહીં, શુદ્ધ ગાયનું ઘી આપણે દીવો શેનાથી પ્રગટાવવો જોઈએ? જો તમે તેને પ્રગટાવો છો તો જુઓ, શાસ્ત્રો અનુસાર સરસવના તેલનો દીવો બધે પ્રગટાવવો જોઈએ નહીં.
સરસવના તેલને કડવું તેલ કહેવામાં આવે છે. આ તેલથી આપણે દીવો પ્રગટાવીએ છીએ. જો તમે શનિવારે શનિદેવને દીવો દીવાનું દાન કરો છો, દીપદાન કરો છો, તો તમારે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. અને જો તમે ઈચ્છો તો પીપળાના ઝાડ પાસે પણ સરસવના તેલનો દીવો પ્રગટાવી શકાય છે, અથવા જો ભૈરવ દેવતા હોય તો તેમને પણ તેલનો સરસવના તેલનો દીવો પ્રગટાવી શકાય છે. આ સિવાય શાસ્ત્રોમાં ક્યાં ક્યાં ક્યાંય પણ સરસવના તેલના દીવાનો પ્રગટાવવાનો ઉલ્લેખ નથી. શાસ્ત્રો અનુસાર આપણે કોઈ પણ દેવતા માટે જે દીવો પ્રગટાવીએ છીએ તેમાં ગાયનું ઘી ઉમેરીને પ્રગટાવવું જોઈએ. હવે જો એવા સમયે શું કરવું જોઈએ જ્યારે શુદ્ધ ગાયનું ઘી ઉપલબ્ધ ન હોય તો તમે ગાયના ઘી અથવા શુદ્ધ ઘીના નામે જે પણ ઘી મળે છે બજારમાં તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તમે ઈચ્છો તો તલના તેલનો પણ દીવો પ્રગટાવી શકો છો. જો તમે દીવો પ્રગટાવી શકો છો તો તમારા ઘરમાં દરરોજ જે દીવા પ્રગટાવો છો, પછી ભલે તે ઘરના મુખ્ય પ્રવેશ દ્વારનો હોય કે તુલસીના છોડ પાસે તમે દીવો પ્રગટાવતા હોય, ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં હોય તો પણ ભલે, બધા દીવા તલના તેલના અથવા શુદ્ધ ઘીના પ્રગટાવવા જોઈએ, પ્રગટાવી શકાય છે. અને હા, જ્યારે તમે દીવો પ્રગટાવો છો, જેમ કે મુખ્ય પ્રવેશ દ્વાર પર દીવો પ્રગટાવો છો અથવા તુલસીના છોડ પાસે દીવો કરો છો અથવા ઘરમાં દીવો કરો છો, ત્યારે એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે દીવો ક્યારેય સીધો જમીન પર ન રાખો. દીવો મૂકતી વખતે જો તમે ઈચ્છો તો દરરોજ દીવા નીચે થોડા ચોખા રાખી શકો છો, અથવા જો તમે ઈચ્છો તો થોડા ફૂલ પણ રાખી શકો છો. અને હા, જો તમે દીવા નીચે ચોખા રાખો છો તો તમારે ધ્યાનમાં રાખવું પડશે કે ચોખા અખંડ હોવા જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે જો આપણે પૂજામાં તૂટેલા ચોખાનો ઉપયોગ કરીએ છીએ તો દીવા નીચે રાખીએ છીએ, તૂટેલા ચોખા આપણે દીવા નીચે રાખીએ છીએ તો ઘરમાં ગરીબી આવે છે. તેથી અખંડ ચોખા હોવા જોઈએ. જો તમે તેને દીવા નીચે રાખો છો, અને ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે જો આપણે દરરોજ દીવા નીચે ચોખા રાખીએ છીએ તો બીજા દિવસે તે ચોખાનું શું કરવું જોઈએ? તેથી બીજા દિવસે તમે તેને લઈને પક્ષીઓને ખવડાવી શકો છો, પક્ષીઓ તેને ખાય છે. અને જે દીવો તમે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પ્રગટાવો છો, એટલે કે ઘરના મંદિરમાં પ્રગટાવવામાં આવે છે, તો દીવો તમે તે દીવો કોઈપણ પાત્રમાં રાખી શકો છો, જેમ કે એક નાની થાળી લો કે નાની ડીશ લો, એમાં દીવો રાખી શકાય છે. તે તમે કોઈ પણ પાત્રમાં રાખી શકો છો, પરંતુ તમારે કોઈ દીવો સીધો જમીન પર ન રાખવો જોઈએ, આ ધ્યાનમાં રાખો. સાંજની પ્રાર્થના કરતી વખતે કયો મંત્ર જાપ કરવો જોઈએ? દીવો પ્રગટાવતી વખતે દીવો પ્રગટાવવાનો મંત્ર શું છે? તો જુઓ, હું તમને દીવો પ્રગટાવવાનો મંત્ર કહીશ. જો તમે તેનો જાપ કરી શકો છો તો ચોક્કસ જાપ કરો, પરંતુ જો તમે મંત્ર જાપ કરી શકતા નથી તો પણ સાંજે જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે દીવો પ્રગટાવતી વખતે તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. ઉદાહરણ તરીકે જો તમે ઈચ્છો તો તમે માતા રાની, શ્રી કૃષ્ણના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમારી પાસે કોઈ પણ તમારા કોઈ પણ પ્રિય દેવના મંત્રો હોય તો તેનો મંત્રનો જાપ તમે કરી શકો છો.
દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે દીવો પ્રગટાવી શકો છો. દીવો પ્રગટા તમે કોઈ પણ મંત્રનો પાઠ કરીને દીવો પ્રગટાવી શકો છો અને સંધ્યા વંદન કરી શકો છો, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ક્યારેય મૌન રહીને પૂજા ન કરવી જોઈએ. બધા શુભ કાર્યો ફક્ત મંત્રોના જાપથી જ પૂર્ણ થાય છે, તેથી મંત્રનો જાપ કરવો જરૂરી છે. તમે કોઈ પણ મંત્રનો જાપ કરતી વખતે પૂજા કરી શકો છો અને સંધ્યા વંદન કરી શકો છો, પણ હું તમને શાસ્ત્ર અનુસાર દીવો પ્રગટાવવાનો મંત્ર વાંચીને જણાવીશ. આ મંત્ર છે: શુભ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશયમ દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપો જ્યોતિ પરમ બ્રહ્મ દીપો જ્યોતિદર જનાર્દન દીપો હરત મે પાપ સંધ્યાદીપ નમોસ્તુતે. એવું કહેવાય છે કે દીપો દીપ દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો જાપ કરવાથી બધા પ્રકારના પાપોથી મુક્તિ મળે છે અને દેવી દેવતા આપણા પર પ્રસન્ન થાય છે, જીવનમાં પ્રકાશ લાવે છે. તેથી તે ખૂબ જ સરળ છે. જો તમે આ મંત્રનો નિયમિત જાપ કરશો તો તમને ચોક્કસપણે યાદ રહેશે અને દીવો પ્રગટાવતી વખતે તમે જોયા વિના પણ આ પાઠ કરી શકો છો. અને હવે જો તમે ઈચ્છો છો તો તમે કાગળ પર લખી શકો છો. લખીને વાંચીને પણ આપણે બોલી શકીએ છીએ અને ઘરમાં, ઘરના મંદિરમાં રાખી શકાય છે. જ્યારે તમારે દીવો પ્રગટાવવાનો હોય ત્યારે તમે એ મંત્ર વાંચીને તમે દીવો પ્રગટાવી શકો છો. તમે મંત્ર બોલીને દીવો પ્રગટાવી શકો છો. થોડા દિવસમાં તો બોલતા બોલતા આ મંત્ર યાદ થઈ જ જાય છે. કોઈ બી વસ્તુ આપણે અમુક સમય બોલીએ તો એ આપણને યાદ થઈ જ જાય છે. મિત્રો, હવે આપણે દીવો કયા સમયે પ્રગટાવો, મંત્ર શું બોલવો એ જાણ્યું, તો હવે આપણે એ જાણીએ કે આ ભૂલોને કારણે ઘરમાં પૈસાનો અભાવ રહે છે. આ વાસ્તુ ટિપ્સ જલ્દી અપનાવજો. નંબર એક, ઘરમાં તુલસીનો છોડ અને દાડમનું ઝાડ હોવું જોઈએ. તે બંને ખૂબ જ શુભ છે. તુલસી એ માતા જગદંબાનું સ્વરૂપ છે. જ્યારે પણ તુલસી સુકાઈ જાય ત્યારે સાવધાન રહો. તે આપત્તિ અને સંપત્તિના નુકસાનનું પ્રતીક છે. નંબર બે, જો કોઈ પ્લોટનો ઈશાન ખૂણો કાપેલો હોય તો તેને ક્યારેય ખરીદશો નહીં. આવા ઘરમાં રહેતા લોકો ગરીબીનો ભોગ બને છે. તેવી જ રીતે જો શૌચાલય ઉત્તર પૂર્વમાં સ્થિત હોય તો તે પણ ગરીબી અને રોગને આમંત્રણ આપે છે. નંબર ત્રણ, જો ઉત્તર દિશામાં રાખેલ માછલીનું બોક્સ સુખ અને સંપત્તિને આમંત્રણ આપે છે. ચોથું, ઘરની સ્ત્રીએ સવારે સ્નાન કરવું જોઈએ અને મુખ્ય દરવાજાના ઉંબરા પર પાણીનો વાસણ મૂકવું જોઈએ. જો તમે દરરોજ પાણી અર્પણ કરો છો તો દેવી લક્ષ્મીનું આગમન થાય છે. તમારી માતા કે પત્ની સાથે દલીલ કે લડાઈ ખાસ કરીને શુક્રવારે કે સોમવારે નાણાકીય સમસ્યાઓ તરફ દોરી જાય છે. નંબર પાંચ, દરેક અમાવસ્યા પર ઘરની બધી બિનજરૂરી વસ્તુઓ વેચી દો અથવા ફેંકી દો. આ ઘરની શાંતિ અને ખુશી સુનિશ્ચિત કરે છે અને તમને આર્થિક રીતે સક્ષમ બનાવે છે. અમાસના દિવસે કોઈ પણ નવી વસ્તુ ન ખરીદવી જોઈએ, જેમ કે કપડાં, ચંપલ, લોખંડ વસ્તુઓ વગેરે. નંબર છ, જો સાંજે કોઈ મહેમાન કે પરણી સ્ત્રી આવે તો તેનું સન્માન કરો અને આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. નંબર સાત, જો ઘરના આંગણામાં ભૂલથી પાણીનું વાસણ કે પાણીનો સંગ્રહ ગોઠવાઈ ગયો હોય તો તે ખામી ઓછી કરવા માટે તે જગ્યા ઉપર ચોવીસ કલાક લાલ બલ્બ પ્રગટાવો. નંબર આઠ, એક નિયમનું પાલન કરો. ઘરના મંદિરમાં દરરોજ દીવો પ્રગટાવો. ઘરમાં પહેલી રોટલી ગાયને આપો અને છેલ્લી રોટલી કૂતરાને આપો. આ મૂંગા પ્રાણીઓને રોટલી આપવાથી ભાગ્યના દ્વાર ખુલે છે. નંબર નવ, પીપળાને વિષ્ણુ ભગવાનનો અવતાર કહેવામાં આવે છે. પીપળાને રોજ પાણી ચડાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે.